બે દિવસ પહેલા કોંગ્રેસ પક્ષે એક મ્યુનિસિપલ કમિશનરને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું કે નીચે જે ગેમ ઝોન છે એ રદ કરો પણ આજ સુધી કોઈ અમને જવાબ મળતા તો આજે કોંગ્રેસ પક્ષે લોકોના જાહેરમાં સૂચનો માંગવામાં આવે છે કે આ બ્રિજ થવો જોઈએ કે ગેમ ઝોન થવો જોઈએ કે ન થવો જોઈએ એ બારામાં પણ આજ સુધી કોઈ કરવામાં આવ્યું નથી એના ગેમ ઝોન રદ થવો જોઈએ લોકોના સેફ્ટી માટે અમે આ પ્રયત્નો કરી રહ્યા છે

ભાજપના ખેસ પહેરી લીધા છે એટલે પોલીસ અમને ધરપકડ કરવા આવી છે અમે તો પ્રજાના પ્રશ્ન માટે લડત આપી છે કોઈ બીજો કોઈ વિરોધ નથી આ છે એ સેફટીનો પ્રશ્ન છે જે પણ ગેમ ઝોનમાં આવશે એનો સેફટીના પ્રશ્ને કોંગ્રેસ પક્ષ વિરોધનું પ્રદર્શન કરે છે કોંગ્રેસ વિરોધ નથી કરતી મેં હંમેશા કીધું છે કોંગ્રેસ સાચા મુદ્દા ઉપર લડતી હોય છે આ જે ગેમ ઝોન બની રહ્યો છે ખરેખર ગેરકાયદે જ કહી શકાય કોઈ દિવસ કોઈ નહી છે કે બ્રિજ નીચે ગેમ ઝોન નઈ હોય તમારી પાસે આટલી બધી ખુલ્લી જગ્યાઓ છે કેમ એનો ઉપયોગ નથી કરતા

તમે કઈ રીતના શાસન કરી રહ્યા છો લોકોને હેરાન કરી રહ્યા છો જે બિઝનેસ કરે છે ધંધા કરે છે એમને તમે હેરાન કરી રહ્યા છો અને તમે ખુદ અયોગ્ય રીતે ગેમ બનાવો છો અને ખાસ જયારે ટીઆરપી કાંડ થયું એના ઉપર જે હજી તમે સબક નથી લીધો એ ઘટના કોઈ પણ જગ્યાએ બની શકે અને આવડા મોટા અંદર બ્રિજ નીચે કે જ્યારે કોઈ પણ ઇસ્યુ થાય તો બીજો ટીઆરપી ગેમ ઝોન કાંડ બની શકે એવી સ્થિતિ છે ત્યારે તમે આ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છો